હેલો એવરીવન, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે multigrain mamara એટલે કે જુવાર, બાજરી અને રાગીના મમરાના ચીવડાની રેસીપી શેર કરવાની છું. તો હેલ્ધી એવા multigrain mamaraના ચીવડાની રેસીપીની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ચાળણી લઈ લઈશું, તેનાથી મમરાને આપણે ચાળીને ઉપયોગમાં લેવાના છે. તો બાજરી, રાગી અને જુવારના મમરા આ રીતના પેકેટમાં મળતા જ હોય છે. તો એક વાટકો જુવારના મમરા લઈ લઈશું. તેવી જ રીતે આપણે એક વાટકો રાગીના મમરા પણ લઈ લઈશું. હવે એક વાટકો બાજરીના મમરા લઈ લઈશું. જોડે જ આપણે જે ચોખાના સાદા મમરા આવે છે તે પણ અંદર ઉમેરીશું. તો એક વાટકો સાદા મમરા લઈ લઈશું. તો multigrain mamaraનો ટેસ્ટ જો બાળકોને ના ભાવતો હોય તો તેની જોડે આ રીતના ચોખાના જે રેગ્યુલર મમરા આવે છે તે ઉમેરી દેવાના છે. હવે બધા જ મમરાને આપણે ચાળણીથી ચાળી લઈશું, જેથી અંદર જે ઝીણો કચરો હોય તે બધો ચડાઈ જાય. હવે એક કઢાઈમાં બે ચમચા તેલ લઈશું. તેલ તમે તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો છો. તેલ ગરમ થઈ ગયું છે તો અંદર ત્રણથી ચાર ચમચી જેવા સિંગદાણા ઉમેરી દઈશું. સિંગદાણાને બરાબર તળી લેવાના છે. તો સિંગદાણા બરાબર તળાઈ જાય પછી આપણે અંદર એકદમ ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. ચીવડાને વધુ ટેસ્ટી બનાવવા માટે મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો મેં અહીંયા આઠથી દસ જેવા મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. હવે બે ચપટી જેવી હિંગ અને એક ચમચી હળદર ઉમેરી દઈશું. તો અહીંયા તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે લીલા મરચાં અહીંયા કાચા ના રહેવા જોઈએ, એકદમ સરસ રીતે તળાઈ જાય પછી જ તમારે મમરા ઉમેરવાના છે. મરચાં એકદમ ગોલ્ડન રંગના થઈ જાય પછી આપણે બધા જ મમરા અંદર ઉમેરી દેવાના છે અને હળવે હાથે મિક્સ કરી લેવાના છે. મમરા કઢાઈમાં ઉમેર્યા પછી ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને હવે એકવાર મિક્સ કર્યા પછી આપણે મીઠું ઉમેરી દઈશું. તો તમારા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. મીઠું ઉમેર્યા પછી ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને મમરાને બરાબર શેકી લઈશું.
તો અહીંયા તમારે મમરાને એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી શેકવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મમરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સ્વાદ અનુસાર મરચું ઉમેરી દઈશું. તો ચેવડાને કલર આપવા માટે મેં અહીંયા અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને જોડે જ તમારી તીખાસ પ્રમાણે તીખું લાલ મરચું પણ ઉમેરી દેવાનું છે. હવે બધા જ મમરાને મરચાં સાથે મિક્સ કરી લઈશું અને મરચું ઉમેર્યા પછી ફરીથી બેથી ત્રણ મિનિટ માટે મમરાની સ્લો ફ્લેમ ઉપર આપણે શેકી લઈશું. તો મમરા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ વઘારેલા મમરાની અંદર એક બાઉલ ઝીણી સેવ ઉમેરી દઈશું. જોડે જ મેં અહીંયા એક બાઉલ ખાટું મીઠું ચવાણું લીધું છે. તો આ ચેવડો મેં બાળકો માટે બનાવ્યો છે એટલે મેં અહીંયા ખાટા મીઠા ચવાણાનો ઉપયોગ કર્યો છે. તમને જો તીખું ચવાણું પસંદ હોય તો તમે તીખું ચવાણું પણ ઉમેરી શકો છો. હવે ઝીણી સેવ અને ચવાણાને મમરા જોડે બરાબર મિક્સ કરી લઈશું. તો બાળકોને ભાવે તેવો મલ્ટીગ્રેઇન મમરાનો ચેવડો બનીને તૈયાર છે. તો તમે પણ ઘરે આ રીતનો મલ્ટીગ્રેઇન મમરાનો ચેવડો બનાવીને ટ્રાય જરૂરથી કરશો. મારી આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો. જોડે જ બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.